તો હે ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો ગાઈસ? અને જોઈ લો, આજે બટાકો વાયા લગભગ 15-20 દિવસ થઈ ગયા છે અને 20 દિવસ થયા પછી આપણે બટાકામાં પાણી ચાલુ કરી દીધું છે. જોઈ લો તમે, જો ગાઈસ, અંદર પાઇપો નાખેલી છે અને પાઇપોમાં પાણી જાય છે અંદર. જોઈ લો ગાઈસ, 20 ઓરામાં પાણી જવા દેવાનું, તેથી નેક ભરાઈને ફાટે ના. જોઈ લો તમે. અને બટાકા કેવા ઉગી ગયા છે 20 દિવસ, જો મને કમેન્ટ કરજો. જો ગાઈસ, બહુ મસ્ત બટાકા ઉગી જશે. અને ગાઈસ, આ પી રહેશે તો પછી અહીંયાથી કપ કાઢી અને આમાં ગાલી દેવાના અને અહીંયા ડોમો મૂકી દેવાનો, તેથી અહીંયાથી 20માં જાય ને આગળ બધું એમનું બરાબર બતાવીએ આગળ બધું. અને ગાઈસ, આમાં જોતું રહેવું પડે, નકા ઘાસ બાસ આવી અને પાઇપમાં ભરાઈ જાય તો પાણી ના જાય, એટલે એને પગે પગે આપણે હોલમાં ચેક કરતું રહેવું પડે. જો આ કચરો બચરો ભરાઈ જાય ને આવો, તો પાણી ના જાય અંદર. તો ગાઈસ, જોઈ લો, આપણે ભરાવા આવ્યું છે આવા અને પછી ભરવાનું. જોઈ લો, એ ભાગ પીવા આવ્યો છે, ખાલી એક ઓરો બે ઓરો બાકી છે. બાકી જોઈ લો, મોચામાંથી તો કમ્પ્લીટ ભાગ ભરાઈ ગયો છે. ચલો, હવે જઈને બદલીએ ફટાફટ બીજા.